નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર. દેગામ ગાંધીનગરથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને દીપોરામ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. દેગામ તાલુકાના ગામડાઓમાં ક્ષત્રિય સમાજના ધોરણ દસ અને ધોરણ બારમાં સારા માર્ક્સ મેળવી પાસ થયેલ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ નીલકંઠ પ્લાઝા હોલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં આશરે એકસો સાહીઠ જેટલા વિદ્યાર્થીઓને મેડલ, નોટબુક અને પેન આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખ શ્રી જગતસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ શ્રી ગોવિંદસિંહ સોલંકી હાજર રહ્યા હતા. આ તમામ કાર્યક્રમનું સંચાલન ઠાકોર સેના દેગામ તાલુકા તથા શહેરની ટીમ અને દીપુરામ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. તાલુકા પ્રમુખ અશોકસિંહ ઝાલા અને શહેર પ્રમુખ ભરતસિંહ સોલંકીએ કાર્યક્રમમાં હાજર રહેલ તમામ વડીલશ્રીઓ અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Jayantibhai Patel, S D News Gujarati, Dehgam, Gandhinagar. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.